આપ જોઈ રહ્યા છો Spark Today News. Karjan National Highway number 48 ઉપર ભરથાણા ટોલ ટેક્ષનો વધારા અંતર્ગત વિરોધ થઈ રહ્યો છે. સ્થાનિકો અવરજવર ફ્રીની માંગ સાથે ટોલ પ્લાઝા મેનેજરને રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. મધરાતથી જ ટોલ ટેક્સમાં વધારો થતાં જ કે કરજણ નેશનલ હાઈવે નંબર 48 પર આવેલા ટોલ નાકા ઉપરથી સ્થાનિકોને ફ્રીમાં અવરજવર કરવામાં આવે અને તકલીફ ન પડે તે માટે જ કરજણ કોંગ્રેસ અને સ્થાનિક આગેવાનો દ્વારા આજરોજ કરજણ ટોલ પ્લાઝા મેનેજરને મૌખિક રજૂઆત કરવામાં આવી છે. છેલ્લા 6 માસમાં બીજી વાર ટોલ નાકા ઉપરનો ભાવ વધારો કરવામાં આવ્યા છે, જેને લઈને જ એક માંગ ઉઠવા પામે છે કે આ ટોલ ટેક્સ ફ્રી કરવામાં આવે.
આજરોજ કરજણના ટોલ પ્લાઝાના મેનેજર સાહેબને રૂબરૂ મળી મૌખિક રજૂઆત કરવામાં આવી છે કે કરજણ ખાતે GJ 6 ગાડી ફ્રી કરવામાં આવે, સર્વિસ પ્રોવાઈડ કરવામાં આવે અને છેલ્લા 6 મહિનામાં જે આ ભાવનો જે ધરખમ વધારો કરવામાં જે ખોટું છે, કારણ કે જે તે સમયે એલએનટીને સરકાર વચ્ચે આ ટોલ નાકાનો કરાર પૂર્ણ થઈ ગયો છે, તેમ છતાં પણ છેલ્લા 4 વર્ષથી આ ચાલે છે અને સરકાર આ ટોલ નાકાને અબજો રૂપિયાનો ફાયદો ઉઠાવે છે, પરંતુ એના સ્થાનિક લોકોની જમીન ગઈ છે, ખેડૂતોની ખેતીની જમીન જાય છે, પરંતુ કરજણ તાલુકાના જે ફ્રી આપતા નહીં તે બાબતની રજૂઆત કરી છે. અને જો આવનારા સમયમાં આ ટોલ નાકું કરજણ તાલુકા માટે ફ્રી કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં જ્વલંત આંદોલન કરીશું.
આજરોજ કરજણ ખાતે આવેલ ભરથાણા ગામ પાસે જે ટોલ પ્લાઝા આવેલો છે ત્યાં અમે મૌખિક રજૂઆત કરવા માટે આવ્યા હતા. Vadodara જિલ્લાને ફ્રી કરવામાં આવે એની રજૂઆતને લઈને આવ્યા હતા. GJ 5 free કરવામાં આવતું હોય, GJ 16 free કરવામાં આવતું હોય તો GJ 6 સાથે અન્યાય કઈ રીતના કરવામાં આવે છે એને લઈને રજૂઆત કરવામાં આવ્યા છે. તેમજ 67%નો જેટલા 6 મહિનાની અંદર ભાવ વધારો કરવામાં આવ્યો છે તેને લઈને અમારો સખત શબ્દોની અંદર વિરોધ છે કે 67% જે ભાવ વધારો છે એ ચલાવી લેવામાં નહીં આવે. 20 વર્ષ પહેલાં જે રોડ બનેલો એ રોડની અંદર જો 67%નો ભાવ વધારો કરવામાં આવે છે એ ક્યારેય સહન કરી લેવામાં નહીં આવે. અને Vadodara જિલ્લાની જે તમામ જનતા છે એને જગાડવાની જરૂર છે. એનું કારણ કે આ લોકો દ્વારા કપડાં ઉતારી લેવા લગીના ભાવ વધારા કરી અને આગામી દિવસની અંદર જો ટોલ ફ્રી કરવામાં નહીં આવે તો અમે અહીંયા ઉગ્ર કરીશું એવી સાહેબશ્રીને રજૂઆત કરી છે.